અમશોના ગામ તળાવ ફરતે શહેરીજનોના સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે બનાવેલ સ્વર્ણિમ લેક વ્યૂ પાર્ક સતત બીજા વર્ષે વરસાદના પગલે પાણીમાં ધોવાઈ જતા પેવર બ્લોક બેસી ગયા અમરેશ્વર નગરપાલિકા દ્વારા લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે ખાસ આયોજન હાથ ધરાયું હતું નગરપાલિકા દ્વારા શહેરમાં આવેલા ગામ તળાવના બ્યુટિફિકેશન માટે જિલ્લા આયોજનની ગ્રાન્ટમાંથી મંજૂર થયેલ કામનો પંચ્યાસી ટકા કામ પાલિકા દ્વારા લાઇટિંગ ત્રણ સિક્યોરિટી ગાર્ડ અને પોણા કિલોમીટરમાં વોકવે સાથે લોકોને પ્રથમ વિનામૂલ્યે એન્ટ્રી આપવા સિનિયર સિટીઝનો અને નાના બાળકો માટે ગાર્ડન બનાવવામાં આવ્યું હતું નાના બાળકો માટે રમત ગમતના સાધનો આ ગાર્ડનમાં મૂકવામાં આવ્યા છે સાથે લોકો કસરત કરી શકે તે માટે પણ અહીં તેઓના જીમના સાધનો મૂકવા સહિત એક્યુપ્રેશર વોકવે પણ બનાવવામાં આવ્યો છે આ સ્વર્ણિમ લેક પાર્ક પાર્કનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે લોકાર્પણ કર્યાને છ મહિનામાં જ તેનો ખસ્તા હાલ જોવા મળી ગયા હતા ચોમાસાની સિઝનમાં ભારે વરસાદના પગલા પાર્કમાં આવેલા પેવર બ્લોક બેસી જવા સાથે દિવાલોમાં તિરાડ પડી ગઈ હતી જેને લઈ વિપક્ષે હલકી ગુણવત્તાના પગલે સવાલો ઉઠાવ્યા હતા ચાલુ વર્ષે પણ એક અઠવાડિયાથી પેવર બ્લોક બેસી ગયા છે જેના કારણે પાર્કમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે

માટી કમ્પોઝ થવાને લીધે દિવાલ ધસી ગઈ હતી દીવાલનો પોર્શન ઘણો છે પણ એમાંથી માત્ર પાંચ ટકા પોર્શન જે ધસી પડેલો તે અગાઉ લગભગ મારા જાણ મુજબ ત્યાં નહેર હતી પાણીની એટલે એ દિવાલ ધસી પડેલી અને જ્યાં સુધી આ વર્ષે બ્લોક બેસી જવાની ઘટના ઘટી છે તેમાં પણ અમે બ્લોક એજન્સી પાસે રિપેર કરાવીશું અને હજુ એજન્સીનો મેન્ટેનન્સ પીરિયડ ચાલે છે અને જો એજન્સી આ કામ નહીં કરે રિપેરિંગનું તો અમે તેની સામે કાર્યવાહી કરીશું અને એમને બ્લેક લિસ્ટમાં મૂકવાની ભલામણ કરીશું શરણીમ લેખવી પાર્કમાં છેલ્લા અઠવાડિયાથી એક અઠવાડિયાથી બ્લોક થોડા બેસી ગયા છે એના કારણે અમે કોન્ટ્રાક્ટરને જાણ કરી દીધી છે એ કોન્ટ્રાક્ટર કામ નથી કરાવે તો અમારે પાસે એમની ડિપોઝિટ જમાશે તો એનામાંથી અમે એનું કામ કરાવી દેશે